ઉત્તરાયણ પહેલા માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. વરિયાવ ગામે બહેને પતંગનો દોરો નહીં આપતા ભાઈએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પુત્રના આપઘાતથી પરિવાર શોકમાં ઉતરી ગયો હતો.
ઉત્તરાયણને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગના દોરાથી ગળા કપાવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન કરતો એક કિસ્સો સુરતમાં નોંધાયો છે, જેમાં પતંગના દોરાની માથાકૂટમાં માથું લાગી જતા 10 વર્ષના બાળકે ફાંસો લગાવીને આપઘાત કરી લીધો છે, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુરતના વરિયાવ વિસ્તારમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ તેના 4 બાળકો અને પત્ની સાથે રહે છે, ત્યારે ભલાભાઈ અને તેની પત્ની મજૂરી કામ માટે ખેતરે જતા રહ્યા હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા, જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા. જો કે 3 નંબરના નાના સંતાનને પતંગનો દોરો ન આપતા 2 નંબરના સંતાનને માઠું લાગી ગયું હતું, જેથી તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. 10 વર્ષીય બાળકના આપઘાતની જાણ દીકરીએ કરી હતી, જેથી માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા. બાદમાં બાળકને હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. હાલ 10 વર્ષના બાળકના ચોંકાવનારા આપઘાતને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. બાળકે ખરેખર આપઘાત કર્યો છે કે તેના આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તેને લઈને પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Bhalabhai.
છોકરાનું શું નામ છે?
કેતનભાઈ.
કેટલા વર્ષનો છે?
10 વર્ષ.
શું થયું એના જોડે?
એને એ બે ભાઈ દોરી સારું જરાક એક બોલા બોલી કરી, એમાં એ ઘેરે જઈને શું કર્યું તે ખબર નહીં. પછી એક બેને, મારી છોકરી કે નાનલી છે તે, તેણે જોયું અંદર બરારા ખાઈને નાઠી, ભાઈ લટકી જ ગયો, ભાઈ લટકી ગયો. એટલે બાજુવાળી બેન છે એ ગઈને એને જીવ બચાવવા માટે કાપ્યું ને એને નીચે મૂક્યો.
સુરતમાં ક્યાં રહેવાનું?
સુરતમાં વડિયા કંતાળા.
કેટલા વર્ષનો છે કેતન?
10 વર્ષ.
શું ભણે છે, શું કરે છે?
ના, ભણવાનું બંધ કરી દીધું.
ઘરે રહે છે?
ઘેરે રહે.
પતંગને દોરી માટે જ આવું કર્યું કે કંઈક બીજું?
પતંગની દોરી માટે જ. પતંગ લાવ્યો અને કન્યા બાંધી અને પછી દોરી માંગતો હતો નંદલાભાઈ વાળો, નંદલાભાઈએ નહીં આપી.